નરોડા વિસ્તારમાથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગામ બાવળામાં પક્ષી ભુવન પાસે ઊભેલી ઇકો કારમાં અચાનક આગ લાગવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો. ફાયર બ્રિગેડને જાણ કરતા ઘટના સ્થળે આવ્યા પહેલા ઇકો ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. યુજીવીસીએલને જાણ થતાં વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. વીએનએસજીયુમાં વિદ્યાર્થીઓ, સ્ટાફને હેલ્મેટ પહેરાવવા બે હાથ જોડવા પડ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કડકાઈથી અમલ કરવાનો વીસીનો દાવો. પોલીસ કોમ્બિંગમાં પકડાયેલા યુવકનું શંકાસ્પદ મોત. અમદાવાદ પોલીસે કોમ્બિંગમાં ચારસો પીધેલા પકડ્યા અને ચૌદસો વાહન ડિટેઇન કર્યા. સિવિલ, સોલા સિવિલમાં મેડિકલ ચેકઅપ માટે લાઈનો લાગી. આઈઓસીએલ બ્લાસ્ટ કેસની મેજિસ્ટ્રીયલ ઇન્કવાયરી, જવાબદાર અધિકારી જ ગેરહાજર રહ્યાનો ગ્રામજનોનો આક્ષેપ. કહ્યું, આખો વડોદરા જીવતા બોમ્બ પર બેઠું છે. પાલિકામાં નોકરી અપાવવાના નામે ઠગાઈ. મહિલાએ એમપીએફડબલ્યુની નોકરી અપાવવાના બહાને યુવક પાસેથી નવ પોઈન્ટ વીસ લાખ રૂપિયા પડાવ્યા. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી.